ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે. વિડીયોની અંદર બંને તમે જોઈ શકો છો. કલ્પેશભાઈ ઓનર છે. ટ્રેક્ટર ટ્રેલર બંને એકી સાથે તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કલ્પેશભાઈને ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે ફાર્મટ્રેક પિસ્તાલીસ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘરઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને સાતના મોડલનું ટ્રેક્ટર, આખું કંપની કન્ડિશનમાં original, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર ટ્રેલર વેચવાના છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે. બે હજાર અને સાતના મોડલનું ટ્રેલર છે. તમે કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલરનું તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં, ક્લિયર કટ આખું ટ્રેલરનું કન્ડિશન બતાવવામાં આવ્યું છે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર જોવા મળશે, સડો લાગેલો જોવા નહીં મળે. બાકી તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, તે પ્રમાણે તમે અંદાજ લગાવી શકો છો અથવા તમે કલ્પેશભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક કરી શકો છો. હાઇડ્રોલિક બંને ભેગું આપવાનું છે અને ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેલરના હેવી બનાવટનું ટ્રેલર જોવા મળશે. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ ચાલીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા અને ડીસા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કલ્પેશભાઈ નામ નવ્વાણું જીરો અઠ્ઠાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.